ગઈ હેડો ભૂતાળા, પેલું ભૂત જતું રહે. મોસામિયા ચેવું આવ્યું તો તમે જુઓ ને, તમે ભાળો ને તો બે ફોન થઈ ગયા તમે તો.
અલ્યા ના આવે, તમે ચી વાત કરો? તમે મને મેળવા બારી વાત કરતા હતા, મોટી મોટી ફાળો છો.
એટલે મોટી મોટી નહીં, તમે જુઓ ને મોસામ મારો ઓછી બે વખત મને તો આમ ઝટિયો પકડેલો ને તે મેલે નહીં ઘડીક તો.
હા, ડોશી નથી ને?
એટલે ડોશી નથી, ડોશી શું હોય, રીતસર ભૂત હતું કમ્પ્લેટ મેં જોયું છે ને.
એમ નહીં ના કે તમે પેલી માતર ખબર હે ને નહીં લાયા
માતા ને ડોશી જ નથી ઉઠી. હાલો તમને બતાવો, હજી તો ઊંઘી રહ્યું છે મોસામાં.
આપણે ભૂતથી બી બી મરી જશે. પેલા કેશે ને ચો ફરી છે બહાર પોણી વાળા જોઈએ રાતના.
કે છે ને
સોર સી સોર સી ચોરી કરવા ના જાય કોઈ ખેતરમાં.
તે તો વાળી. હા તો હું મારા વર્ષે આમ તમને કહું, આ આજીવનની મોટી ફાડતો પણ આજ હું આમ ભૂતથી બીવાણો છું ને ભાઈ, આમ ખતરનાક બીવાણો એમ આજ.
હા, એમને આપણે તો ભગત છે તો બીવાના. તમે લ્યા ભગત ને ભજનમાં જઈએ તો.
એટલે હું ભગત, એટલે આ એવો બીવાણો હું નહીં તે હું કોઈ વાત જ ના પૂછો, એવો બીવાણો હું તો મારા ઝટિયો તોડી નાખે એમ હતું. હવે શું કહેવું આને? હા હું શું કહું હવે તમને કહો,
હા, અરે ભગત છો ને આવું થાય આપણા અંગાતે ખોટું પડે.
તમે હેડો ખાલી જો મોસા મૂંઝી રહ્યું છે તો આપણે બે ચેવા નાશ્યો ને.
હા, હું નહીં અંગા છું કે બીવો તમે લે.
હડો તાણી તમારે જોવું તાણ તો હડો.
હેડો તાણ ખાલી
ઊંચી નહીં રહ્યું ને, ઊંચી રહ્યું છે મને એવું લાગે છે.
એવું જ દેખાય
તમે જુઓ, તમે જોજો, ગોદડું શું કરો તમે?
કોક છે. ના ના ના, હું ના છું, તમે જો.
તમે જુઓ કે યાર, એટલે તમે યાર કહેતા હતા ઓમ કહેતા હતા કાઠો છું, હું કાઠો છું.
ના ના
હવે તો કે અથવા કાઠા થો, તમને ખબર પડે જોકી યાર, જોકી ખાલી ઊંચું જ કરો ખાલી ગોદડું જોકી યાર, મને તો બીક લાગે યાર.
ના ના, હું ના ના, ગોજડું તમારું છે, તમારું કરશે, હું ના જાઉં.
હું તમને નતો કહેતો, તમે માનતા નહીં ને યાર.
એ તમે જો કે
એ જુઓ ગોદડું આખું ઊંચું થઈ રહ્યું છે ને, આખું ઊંચું નહીં મળે.
તમારા પાછળ પાછળ હું જઉં, તમારા પાછળ હું જઉં.
આ હું હોય શું જો આગા તાજી તમે ખાલી
જય બાબારી, જય હનુમાન દાદા, જય બાબારી.
ખાલી ઊંચું કરી કી હું હોય છું, હોય છું, હોય છું.
આખાવ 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 તો મુંડો.
એટલે ખાઈ જાહે, ખાઈ જાહે. ઊંચું કરજે તમે ગોદડું.
જય બાબારી, જય હનુમાન દાદા, હનુમાન દાદા. કશું નહીં.
એટલે તમે એ શું યાર, એટલે
અલ્યા એ તમે એટલે શું લે મને ભડકાયો લે, હું નહીં બીવરાતો, તમે મને બીવરાવો છો.
એટલે આટલે કણ બેઠું તું, આટલે બેઠું તું અને વકણ મારા બાલોમાં મારું ઊંચું અમુક અમુક કર્યું ને એટલે હું હજુ આમ નાઠો પરવાય નતો ચો દોડે તો ખબર છે.
ચોકણ
એ હું શું કહું, પેલા કણ હું ખખડાવે છે હેડજી મારા હંગા થાડો કે આ પેલા કણ ખખડ્યું.
હા ચોકણ કોઈ દેખાત નહીં હોય તો આવો આવો આખા આવો.
ઓ દાડો ઉઠ્યો છે આજ મારો, શું કરવાનું આજ? હું આશી રાત ઊંઝો નહીં, આરે નહીં ઊંઘે તો.
આ વેલજી
એ હું શું કહું હવે, આ
કોઈ નહીં, કોઈ નહીં.
હવે એક આરામ જાહો નહીં.
હા
હવે એક કામ કરો, માર ભેગા તમે આજ હુઈ રહો.
ના ના લે વેલજી ભેળું ઊંઘવા ના રાખે આવે.
એટલે હું તો યા તો બેસજો બેસજો, શાંતિ બેહો. હું આશી રાત ઊંઘવાનો નહીં ને કાદ.
હું બેહું ખરા તમારા જો વેલજી, મારો ઊંઘવા સાટી નહીં આવો
હે આજની રાત યાર ઊંઘવું પડશે હો. તમે હવે આવું ના કરતા, આજની રાત ઊંઘી જ જો વાંચો મેચીન.
મારે. એટલે વેલજી એવું નહીં, મારે વેલા પેલા ભગવાના, બીજું કોઈ નહીં.
એટલે શું કોમ કોમ
એવું જુઓ તમે જુઓ
હું કહેતો હતો ને, તમે નતા માનતા.
કે
હવે જુઓ,
તમે જુઓ, હું ના જોઉં.
હું ના જોઉં, હું તો તમારથી વધારે બીકુણ છું.
હું એ તાણે બીકણ જ છું.
તમે શું બીકુણ બીકુણ, આમ તો મોટી મોટી હાલતા હતા, પણ હવે જુઓ, હવે ખરા ખરીનો કેલ હવે છે, હવે નક્કી.
હાસુ આવ્યું છે હવે. જુઓ ખરા તમે.
તમે જુઓ,
ના, હું જોવા માંગતો જ નહીં.
તમે જુઓ કે લ્યા, હું તો હવે ઉડું એમ છું.
ના, તમે જુઓ.
લે આ તો છોકરો છે.
એટલે કાકા માતર લાવો કે કેટલા વાગ્યા?
લે એ રાતના હોય અડધી રાતે થાપા થાપા આમ થાપા, બે થાપો બીજી બે.
હારી ભૂત હતું, હારી ભૂત હતું, હાર્યું હારી ભૂત હતું. તારા બાના મહિના શો હોય બીવરે બીવરે.
લે શું લે હોય એમ બીવન મરી ગયા. હું તો ભૂત આવ્યું તું રાતના.
શું કાકા શું થયું પણ વાતમાં શું છે?
લે શું વાતમાં તું તો,
અલ્યા શું છે હમણાં બાબુ હોટ કરી જાય શું હમણાં?
લે અમે તો હવે ડ્રેગન બે બીવન મરી ગયા. હું
હાલ હમણાં હું મરી જોત.
શું આવ્યું તું કે?
લે ભૂત આવ્યું તું હોય કણ.
લે ભૂત ભૂત કોઈ ના માતર આલો ને પેલી તમે ભજનમાં લાયા હોય તો.
લે ઓને વળી માતા પેલી ભાજે.
હું તમને ક્યાં તો લ્યા વેલજી માત્ર આવી મારા ઘેર. તમે કીધું નતું હું કે આ માત્ર ઉડીને આવી.
લે શું માતર આવી ઓય, જીવ જોવાના છે, ઓય જીવ જાય છે ને ઓને માતર નહીં પડી છે.
આયરન તો આવ્યો અકણ બીવરાબા તમે.
ઓને થોડો ઓને બીવડાવે તો સારું હતું.
તું હતો લે બીવરાબા?
કોણ?
તું બીવરાબા આવ્યો તો તાર કાકા?
આ હું તો આ તરત ઉઠીને આવ્યો જ છું.
એ ચોથી બીવરાવે આ નતો
એટલે કાકા માતર લાયા તો અલગ મારે ઊંઘવા જ આવું છું હવે.
માતર નહીં લાવ્યો, માતર નહીં લાવ્યો એટલે વખત કહેવાનું ઝાકી મારો જીવ જતો રહ્યો છે.
માતર નહીં. લ્યા જાકી હાલ જા, હુઈ જા, હુઈ જા,
પણ તમે ત્યાં શું કા ભજન આમ જો છો હતા?
જા કે બૂટ ફોડ્યો મને છૂટો.
જા હવાર લેજે માતર.
તારા બાએ રમતો મેલ્યો છે.
ઓ કંટાળીને બેઠા છે ને એક તો.
એટલે મારો તો જીવ જતો રહ્યો તો વેલજી.
લ્યા મારે જતો રહ્યો તો હું તો કીધું આવ્યું તાણે હલાર 100%.
તમે તો ઉ કરતા હતા, શું કરતા? બોલી નતા કહેતા.
શું
વાત કરો છો.
ભત્રીજા ઢાડી પડે છે પણ તમે લઈને જ રાતના આયા છો તારો.
તો હું કહું પેલી બદામી પાવડો લેતો જાજે હેડજે, નેકમ આવી ગયું છે પાણી છે તને
હા કાકા, મને તો બીક લાગે, હું જ નહીં જવાનો તો.
બીખાડી લાગેલા બદામ છે શેટી થા નહીં
પણ પાવડો પડ્યો તો કે નહીં?
પડે દે છે ભલે કીધું છે ને ચેમ ના હોય પાવડો જાઈડ હું મૂળા ઉખેડું હો.
હા લેતા આવો. હા.
તમે ઊંઘો ના, હું તો જઉં.
લ્યા શું જવું જવું તમે તો યાર આજની રાત હુઈ જો કે યાર.
એટલે તમારો છોકરો છે, તમારે કીધું તો ખરા ભૂત નતું આવ્યું તમારે એટલે અત્યારે હું તો જઉં.
લ્યા શું યાર તમે તો કંટાળો લેવરાયો યાર, આજનો દાડી હુઈ જો કે યાર.
મારા કોમ ઓલે વેલજી, હું ઊંઘવા ના નહીં તો તમારો છોકરો અકણ બીવરાઈ ગયો તમને.
તો હું તો આવું તને તમારા ઘેર મોસો લઈને ઊંઘવા, બીજું શું કરું? તમે બીવો છું ને શું કરું હજી?
અલ્યા અરે ચમ આમ કરવા બેઠો તાર? હું બીવો છું. અરે વેલજી
હું તો ઊંઘી નહીં કહું ને કે યાર હોય કણ.
તમે હું જો યાર કશું ના હોય, આ તો તમારા ભરમ છે. આ તમારો છોકરો માથા માટે આમ કરી બીવરાવ તમને.
આ તારે મને આશીર્વાદ ઊંઘ નહીં આવે, હવે શું કરું? હું હલવાણો છું જબરજસ્ત.
તો તમે ઊંઘો.
શું ઊંઘો? હું તો આવું તમારા ઘેર મોસો લઈને.
અરે વેલજી તમે બેસજો એટલે તમે તો ખબર જ પડતી નહીં.
લ્યા શું બેસજો તમે યાર, આજનો દાડી ઊંઘતા નહીં યાર.
વાત કરો છો તમે નોસો ને મારે ઘેર વાત કરો. મારે ચો જવાનું કીધું જવું હારું તમે તો જવું.
જાજો જો તાન, જો જો તાન, જો જો તાન.
પૈસા ના લેતા હો ફેરથી.
ના હું નહીં આવતો, જો તમે તાન.
હું તો જઉં.
હાર જો જો તમે જો કેટલા જો તમે જો જો ખાલી જો હમણાં પાછા ના આવો તો કહેજો.
એટલે પેલો વેલજી હરું પાન મારા અંગાત બેઠો હતો. મારે કે મારે આપવું જ છે, તારા ઘેર આપવું ને કે હું બીવો. હાર કરીને ઊંઘાડી નેટ કરીને. આ શું બોલે હે?
નહીં, નહીં, નહીં.
પેલા એ
ભૂત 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 આયો.
જ્યાં તારી હું કહેતો હતો ને, ના માન્યો, ના માન્યો, મારે કેવું ના માન્યો.
ભૂત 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 હું જોયું.
લે શું ભૂત આયો આયો કહેતો તો હું, ના માન્યો.
મેં જોયું વેલજી.
જોયું ને? જોયું કે ના જોયું? જોયું ને?
કોક હતું.
હા તો બેસ બેસ. જોયું ને આમ?
જોયું.
ન તો મન તો ન તો વિશ્વાસ આવતો ને, પણ હવે વિશ્વાસ આવ્યો ને.
એ તો કોક હતું મોટે મોબાઈલ વાળું.
હીરો તાણી હીરો જ જોયું તો મુએ તાણી રૂબરૂ રૂબરૂ વળી તું કીધું જ તું હીરો તાણી હીરો જ હતું.
રૂબરૂ તારી આંખે જોયું છે.
વાસે જોયું ને તાન તમે મોન્યા ને, આમ નતા મોનતા આટલી ગળા.
તાણે
હું કહેતો તો
મેં તો ચેવું જોયું છે.
શું જોયું તમે? ધૂળ જોઈ? મેં તો શું થયું લા? એ ચમ ધરતી છે સુબાનું તું એ? લે શું પાછો મારા ચેડે શું છે લે?
આજ તો વેલજી જો ભૂત એના ચેડે થયું છે જબરજસ્ત. હે મારો તો જીવ નેડ બચાવે હું તો. હા, આવું ભૂત પહેલી વાર જોયું. આજ તો પહાડ પડ્યું છે મારા.
એ લે જગઈ, આ ભૂત આવે, તમે તો દોડો છો.
હા, ભૂત આવે છે પાછળ છે.
લે ભૂત યાર નહીં હોય છે ભૂત તો.
અલ્યા આયું
હા હા હા, હવે પીસો છૂટ્યો આપણો.
જીવ. હવે છૂટ્યા.
હા હા, શાંતિથી હવે ઊંઘો. ત્યાં છોકરો હુઈ ગયો આવીને.
લે બદમ તો આયરી બીજી જી બદમ વળી ઓય તો કશું છે નહીં. એરંડી નો ઉલમો જ નહીં ને. આ શું છે આવું બાપ? કાકા, કાકા, પેલા કણ તો કોક બેઠું છે, કોક બેઠું છે પેલા કણ.
એટલે શું છે લ્યા? હા તું જો જ નહીં હોય, શું બેઠું હોય લ્યા? જા તું હેડ.
શું નહીં બેઠું? એ કે ચેવું બેઠું તમે જો તો બદમ ની આ મકા દોલબો.
એરંડી લે હેડ હેડ, કોણ છે હેડ.
ઓવે ઓવે ઓમ છે ને એડો. તમે મોનતા નહીં ને એમાં ને એમાં દાડા લાયા છે. કાકા, ઓય જ બેઠું તું આટલે ને આટલે જ.
ચો છે લ્યા ભૂત ભૂત ચો હોય લ્યા આટલામાં? ના ના હોય, જોઈ તું ચો છે બતાય ચો છે.
શું ના હોય? આયું કાકા.
મારા પાટણની ચર્ચા.